નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના ઉચ્છદ ગામે મહાશિવરાત્રીનો મેળો ભરાયો. જંબુસર તાલુકાના ઉચ્છદ ગામે આજરોજ દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રીના મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉચ્છદ ગામમાં નીલકંઠ મહાદેવ મંદિર, ચંદ્રિકા ભવાની માતાનું મંદિર, આશાપુરા માતાજીનું મંદિર, ખોડિયાર માતાજીનું મંદિર તથા બળિયાદેવ મહારાજનું મંદિર અને ભાથીજી મહારાજનું મંદિર આવેલું છે. જેમાં આજરોજ મહાશિવરાત્રીના પાવન પર્વને ધ્યાનમાં રાખી નીલકંઠ મહાદેવ મંદિર ખાતે અને ભાથુજી મહારાજના પટાંગણમાં ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં આજુબાજુના લોકો મોટી સંખ્યામાં દર્શન કરવા ઉમટી પડ્યા હતા. આ મેળામાં ભાવિક ભક્તો માટે ભારી માત્રામાં ભાંગનો પ્રસાદ બનાવવામાં આવ્યો હતો. દેવોના દેવ મહાદેવના દર્શન કરી મેળાનો લહાવો લઈ લોકોએ ધન્યતા અનુભવી હતી. મેળામાં શાંતિ અને સલામતીના ભાગરૂપે પોલીસે પણ ખડે પગે રહી પોતાની ફરજ નિભાવી હતી. Patvi Gujarati News સહતંત્રી મનુભાઈ ગોહિલ.
હું નામે પઢિયાર જીતેન્દ્રભાઈ આર, ઉચ્છદ ગામ. અમારા ગામમાં ઘણા વર્ષોથી શિવરાત્રિ નિમિત્તે ભવ્ય મેળાનું આયોજન તેમજ ભાંગની પ્રસાદીનું આયોજન કરીએ છીએ. ઉચ્છદ ગામ સમસ્ત અમે ભવ્ય મેળાનું આયોજન તેમજ ભાંગની પ્રસાદીનું આયોજન કરીએ છીએ. તેમજ બહુ કેટલે કેટલે દૂરથી બધા ભાઈઓ તેમજ બહેનો અહીંયા નીલકંઠ મહાદેવના દર્શન કરવા આવે છે. તો ઘણા વર્ષોથી અહીંયા નીલકંઠ મહાદેવના સાનિધ્યમાં ભવ્ય મેળાનું મેળાનું આયોજન કરેલ છે, તેમજ ભાંગની પ્રસાદીનું પણ આયોજન કરેલ છે. તો તમામ ભાવિક ભક્તો અહીંયા ભાંગની પ્રસાદી લેવા માટે વહેલી તકે આવે છે અને નીલકંઠ મહાદેવના દર્શન કરે છે.
ફરી બોલાવો, કારણ કે આ ડબલ ડબલ રિપીટ ના કરો. મહેશ બોલે.
મારું નામ મહેશભાઈ સનાભાઈ પડિયાર છે. અહીંયા ભાથીજી મંદિરના પટાંગણમાં નીલકંઠ મહાદેવ મંદિરના સાનિધ્યમાં મહાશિવરાત્રિનું આયોજન કરેલ છે. આ આયોજન અમે ઘણા વર્ષોથી દર વર્ષે મહાશિવરાત્રિનો મેળાનું આયોજન કરીએ છીએ. મેળાના મેળામાં અમે ભાંગની પ્રસાદી તેમજ તેમજ બહારથી ભાવિક ભક્તો ઘણા ગામમાંથી દૂર દૂરથી લોકો પધારેલ છે.